મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. હું છું gaurav raninga. છેલ્લી ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં વરસાદના વિસ્તારોમાં વધારો થયો છે. સિસ્ટમની અસર શરૂ થઈ ગઈ છે. કુલ એકસો ને છપ્પન તાલુકામાં વરસાદ નોંધાયો છેલ્લી ચોવીસ કલાક દરમિયાન, જેમાં છેતાલીસ તાલુકા એવા હતા એક ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં નોંધાયો છે. નર્મદાના નાંદોદમાં ચાર ઇંચ જેટલો વરસાદ, તે સિવાય સુરત, ભરૂચ જિલ્લાના વિસ્તારોમાં, તે સિવાય પૂર્વ મધ્ય ગુજરાતમાં મહીસાગર, વડોદરા અને આજુબાજુના જે અરવલ્લી, પંચમહાલ, આણંદ સુધીના વિસ્તારોમાં પણ એકથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ કેટલાક સ્થળે નોંધાવા પામ્યો છે. હવે આજે આપણે વાત કરશું આજે ચાર સપ્ટેમ્બર અને આવતીકાલે પાંચ સપ્ટેમ્બરની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા, તેમજ પાંચ તારીખ, છ તારીખ અને સાત તારીખના વરસાદની પણ આજે વાત કરશું. આપણે સિસ્ટમના ટ્રેક બાબતે વાત કરશું. આગળની અપડેટ જોતા પહેલાં જે મિત્રો પહેલીવાર વીડિયો જોતા હોય ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સિસ્ટમ ઉપર નજર કરીએ તો અત્યારે જે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ ગઈકાલે ઓરિસ્સા ઉપર હતી તે હવે લો પ્રેશરમાં ફેરવાઈ ગઈ છે, એટલે કે થોડી નબળી પડી છે અને મધ્યપ્રદેશ લાગુ વિસ્તારો ઉપર આવી ગઈ છે. અને આ સિસ્ટમ આગામી ચોવીસ અડતાલીસ કલાક દરમિયાન પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધશે અને પશ્ચિમ મધ્યપ્રદેશ અને ઉત્તર ગુજરાત, રાજસ્થાન લાગુ વિસ્તારો સુધી આવશે. છ અને સાત તારીખ સુધીમાં આ સિસ્ટમ ઉત્તર ગુજરાત અને રાજસ્થાનના જે વિસ્તારો છે ત્યાં સુધી આવી જશે અને ધીમી ગતિથી આગળ વધશે ખૂબ જ. અને ઉત્તર ગુજરાત અને કચ્છ બોર્ડર જે વિસ્તાર છે, પાકિસ્તાનનો સિંધ બોર્ડર વિસ્તાર, તે દિશામાં પસાર થઈ શકે છે. છ અને સાત તારીખ દરમિયાન ખૂબ ધીમી ગતિથી સિસ્ટમ આગળ વધી રહી હોય ઉત્તર ગુજરાતના અને ઉત્તર પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છ અને સાત તારીખે ગણી શકાય. વાતાવરણની સાતસો એચપીએ ઊંચાઈનો પવનનો ચાર્ટ જોઈએ તો અત્યારે મધ્ય ભારત ઉપર એક બહોળું સર્ક્યુલેશન આ સિસ્ટમને આનુષંગિક રચાયેલું છે અને ધીમે ધીમે આ સિસ્ટમનું સર્ક્યુલેશન છે તે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધશે અને આવતીકાલે ગુજરાતના જે વિસ્તારો છે સૌરાષ્ટ્ર સુધીના વિસ્તારો સુધી પણ આવી જશે, જેને લઈને આ વિસ્તારોમાં આવતી ચોવીસ કલાક દરમિયાન મધ્યમથી લઈ અને ક્યાંક ભારે વરસાદ નોંધાઈ શકે છે. સરફેસ લેવલનો ચાર્ટ જોઈએ તો ચોમાસાની ધરી અત્યારે દક્ષિણ રાજસ્થાનના ઉત્તર ગુજરાત લાગુ જે વિસ્તારો છે ત્યાંથી થઈ અને જે લો પ્રેશર સિસ્ટમ છે મધ્યપ્રદેશ ઉપર તેમાં થઈ અને બંગાળની ખાડી સુધી પસાર થઈ રહી છે અને આગામી ત્રણ દિવસ સુધી લગભગ આ પોઝિશનમાં જ રહેશે.
વરસાદની વાત કરીએ તો આજે સૌથી પ્રથમ ચાર સપ્ટેમ્બર અને આવતીકાલે પાંચ સપ્ટેમ્બરની સવારે અગિયાર વાગ્યા સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા? તો ગુજરાત રિજિયનના તમામ વિસ્તારોમાં આવતી ચોવીસ કલાક દરમિયાન મધ્યમથી ભારે વરસાદ નોંધાઈ શકે. દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, નર્મદા, ભરૂચ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે એકથી ત્રણ ઇંચ અને અમુક સ્થળે ત્રણથી પાંચ ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે. નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોમાં પણ એકથી અઢી ઇંચ અને એકલ દોકલ સ્થળે અઢીથી પાંચ ઇંચ વચ્ચેનો વરસાદ નોંધાઈ શકે છે. વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા અને અમુક વિસ્તારો મહેસાણાના તેમજ મધ્ય ગુજરાતમાં ખેડા, આણંદ, અમદાવાદના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ આગામી ચોવીસ કલાક દરમિયાન ચાલુ રહી શકે. તીવ્ર ગાજવીજ આજે મોડી સાંજે અને રાત્રે આ વિસ્તારોમાં થઈ શકે. તીવ્ર થંડરસ્ટોર્મ સાથે વરસાદ પડી શકે છે. અને પૂર્વ મધ્ય ગુજરાતના જે વિસ્તારો, જિલ્લા અત્યારે કહ્યા તેમાં એકથી ચાર ઇંચ સુધીનો વરસાદ આવતીકાલ સવાર સુધીમાં કેટલાક સ્થળે નોંધાઈ શકે અને તીવ્ર થંડરસ્ટોર્મ થાય તેવા અમુક સ્થળે ચાર ઇંચથી વધુ વરસાદની શક્યતા પણ ગણી શકાય. ઉત્તર ગુજરાતના જે બાકીના વિસ્તારો છે, મહેસાણાના બાકીના વિસ્તારો, પાટણના એકલ દોકલ વિસ્તાર, પૂર્વ બનાસકાંઠાના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ એકથી ત્રણ ઇંચ સુધીનો કેટલાક સ્થળે નોંધાઈ શકે. બનાસકાંઠા અને પાટણના બાકીના વિસ્તારોમાં એકથી દોઢ ઇંચ સુધીનો વરસાદ નોંધાવાની શક્યતા ગણી શકાય આવતી ચોવીસ કલાક દરમિયાન. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ આગામી ચોવીસ કલાકમાં વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે. સુરેન્દ્રનગર જિલ્લાના જે અમદાવાદ સાઈડના વિસ્તારો છે તે, બોટાદ જિલ્લો, ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારો, ગીર સોમનાથ, અમરેલીના કાંઠા વિસ્તારો અને રાજકોટ જિલ્લાના એકલ દોકલ વિસ્તારમાં બે ઇંચ સુધીનો વરસાદ કે એકલ દોકલ સ્થળે બે ઇંચથી વધુ વરસાદ ગાજવીજ સાથે નોંધાઈ શકે છે. કેટલાક વિસ્તારોમાં ભારે ઝાપટા સાથે તીવ્ર ગાજવીજ થવાની શક્યતા ગણી શકાય આ વિસ્તારોમાં. સૌરાષ્ટ્રના આ સિવાયના જે વિસ્તારો છે તેમાં મોરબી, રાજકોટ જિલ્લાના બાકીના વિસ્તારો, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગરમાં પણ હળવા ભારે ઝાપટા ઘણા સ્થળે આગામી ચોવીસ કલાક દરમિયાન નોંધાઈ શકે અને અમુક સ્થળે એકથી દોઢ ઇંચ સુધીનો વરસાદ પણ આ જિલ્લામાં નોંધાય, પરંતુ આ વરસાદ ખૂબ છૂટો છવાયો રહી શકે. આવતીકાલે આ વિસ્તારોમાં પણ વરસાદમાં થોડો વધારો થઈ શકે છે. કચ્છમાં જે પૂર્વ કચ્છના વિસ્તારો છે તેમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ ચાલુ થઈ શકે છે. આજે સાંજથી અને રાતથી એકથી દોઢ ઇંચ સુધીનો વરસાદ કેટલાક વિસ્તારોમાં કચ્છમાં પણ આવતીકાલ સવાર સુધીમાં જોવા મળી શકે. ઘણા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા જોવા મળી શકે છે. આ હતી આવતીકાલે સવારે અગિયાર વાગ્યા સુધીની આગાહી. આગળના દિવસો માટે જોઈએ તો જે સિસ્ટમનો ટ્રેક છે તે મુજબ આગામી ત્રણ દિવસ પાંચ, છ અને સાત તારીખ દરમિયાન જે આ વિસ્તારો છે ઉત્તર પૂર્વ ગુજરાતના, આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. દસ ઇંચ કે તેથી વધુ વરસાદ આ વિસ્તારોમાં નોંધાઈ શકે છે. પાંચ, છ અને સાત તારીખ દરમિયાન અતિવૃષ્ટિ જેવી સ્થિતિ પણ ઊભી થઈ શકે છે. અને આ વિસ્તારોની આસપાસના જે વિસ્તારો છે ગુજરાત રિજિયનના, તેમાં પણ એકથી પાંચ ઇંચ સુધીનો વરસાદ પાંચ, છ, સાત તારીખ દરમિયાન નોંધાઈ શકે. સિસ્ટમના ટ્રેક મુજબ સૌરાષ્ટ્રમાં પચાસ ટકાથી વધુ વિસ્તારોમાં હજુ પણ સારા વરસાદની શક્યતા દેખાઈ રહી છે. મુખ્યત્વે બોટાદ જિલ્લો, ભાવનગર, સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ અખાત લાગુ અમુક વિસ્તારો જામનગર જિલ્લાના છે તે, રાજકોટના કેટલાક વિસ્તારોમાં અને પૂર્વ કચ્છના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ આઠ તારીખ સુધીમાં કેટલાક સ્થળે જોવા મળી શકે. સૌરાષ્ટ્રના તે સિવાયના વિસ્તારોમાં વરસાદનો આધાર સિસ્ટમના ટ્રેક ઉપર અને સાતસો એચપી ઊંચાઈ ઉપર સિસ્ટમનો જે ટ્રફ છે તે કેટલો નીચે આવે છે અને મજબૂત થાય છે તેના ઉપર રહેશે. સિસ્ટમના ટ્રેકમાં થોડો ફેરફાર હજુ પણ શક્ય છે, તો તેને લઈને સૌરાષ્ટ્રમાં વરસાદના વિસ્તારોમાં વધઘટ થઈ શકે છે આગામી દિવસોમાં. તો આ હતી વરસાદની આગાહી આવતીકાલે પાંચ તારીખ સવાર સુધીમાં અને તે સિવાય છ સાત તારીખ સુધીનું પણ આગોતરું એંધાણ. આગળની અપડેટો જોવા માટે વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.